હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે બનાવશું સૂજી અને બેસનમાંથી લાડુ. તો એના માટે બે સરખા ભાગે જ ચણાનો લોટ અને રવો બે લઈ લીધું છે અને એમાં નાખી છે મલાઈ. તો આપણે આમાં મોણ કે બીજું કાંઈ જ નાખવાનું નથી અને આ મલાઈ નાખી અને આપણે આ લોટ બાંધશું. આ બાજુ ઘી મૂકી દીધું છે એટલે તળવા માટે. આ લોટ આ રીતે બંધાઈ ગયો છે. હવે આપણે આ રીતે નાની નાની ટીકી કરી અને બધી જ ઘીમાં તળી લેશું. આ રીતે બધી મીડિયમ ગેસ ઉપર તળી લેશું. આ બધા હવે લાલ થઈ ગયા છે તો કાઢી લેશું અને બીજી ટીકી નાખી દેશું. આ રીતે બધી ટીકી નાખી દેશું. આ રીતે ધીમા તાપે બધી જ આપણે આ રીતે ટીકી બનાવી અને તળી લેશું. અહીંયા ઠંડી કરવા માટે બધી ટીકીના કટકા કરી લીધા છે. હવે એકદમ ઠંડી થઈ જાય પછી આપણે મિક્સરમાં ક્રશ કરશું. હવે આને મિક્સર જારની અંદર કરી લેશું ક્રશ. આ રીતે ક્રશ કરી અને પછી ચાળી લેશું. આ રીતે ચાળી લેશું. હવે આપણે આ સાકર દળી લીધી છે તો એ પણ આની અંદર એડ કરી દઈશું. સાકર આપણે આની અંદર એડ કરી દીધી છે. હવે આપણે એકદમ થોડું થોડું ઘી નાખી અને આપણે આ લાડુ વાળશું. આની અંદર બદામનો ભૂકો પણ નાખી દીધો છે. આની અંદર એલચીનો ભૂકો અને બદામનો ભૂકો પણ નાખી દીધો છે. તો હવે આપણે આના લાડુ વાળશું. બધા જ લાડુ આ રીતે વાળી લીધા છે અને એના ઉપર ખસખસ નાખી દીધી છે. તો આ છે આપણા રવા અને સૂજી અને બેસનના લાડુ. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. જય શ્રી કૃષ્ણ.